નર્મદા જિલ્લાની તમામ શાળાઓમાં હાલ તો રજા જાહેર કરી દેવામાં આવી છે. નર્મદા જિલ્લા કલેક્ટરે જાહેર કરી છે હાલ શાળાઓમાં રજા. નર્મદામાં તમામ જે શાળા છે તે બંધ રહેશે. અતિભારે વરસાદની આગાહીને પગલે પ્રશાસન હાલ સતર્ક જોવા મળી રહ્યું છે અને જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આ અંગેની સૂચના હાલ તો નર્મદા જિલ્લા કલેક્ટરે આપી દીધી છે તમામ શાળાઓને. અતિભારે વરસાદની આગાહીને જોતા પ્રશાસન સતર્ક બન્યું છે અને તેના કારણે અત્યારથી જ આ પ્રકારનો નિર્ણય લઈ જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. નર્મદા જિલ્લામાં પણ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેને લઈ પ્રશાસન સતર્ક જોવા મળી રહ્યું છે. એવામાં નર્મદા જિલ્લા કલેક્ટરે શાળાઓમાં રજાની જાહેરાત કરી છે અને આ અંગેની સૂચના હાલ તો આપી દેવામાં આવી છે. જોકે હજુ પણ આગામી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત રહેશે અને એવામાં નર્મદા જિલ્લા કલેક્ટરે આ મહત્વનો નિર્ણય લીધો છે.